હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હમણે એકાદ અઠવાડિયાથી હું કેબીસીના વિડીયો મૂકી નહોતી શકતી, કારણ કે થોડો હેલ્થ ઇસ્યુ હતો, સમયનો ખૂબ અભાવ રહેતો હોય છે. પરંતુ મિત્રો, ઘણા બધા લોકો મને પર્સનલમાં અને કોમેન્ટ્સમાં પણ કહેતા હોય છે કે કેબીસીના તમે અપડેટ અમને આપતા રહો. તો ફરીવાર આપણે આવી ગયા છીએ સોની લીવ એપ પર, જેમાં આપણે પ્રોફાઇલમાં જઈએ અને સોની લીવ એપના મેઇન પેજને સ્ક્રોલ કરીએ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે કેબીસીના પ્લે અલોંગ સેક્શનમાં. સિમ્પલી એકવાર ટેબ કરીશું અને મિત્રો, તેમાં ડેઇલી હિન્ટ અંતર્ગતના જે પ્રશ્નો છે તેના જવાબ દઈએ. કિસ રાજ્ય કો ભારત કા ચીની કા કટોરા કહા જાતા હૈ? ઉત્તર પ્રદેશ મિત્રો, સાચો જવાબ આવશે. બીજો પ્રશ્ન છે, ભારત કા રાષ્ટ્રીય પ્રતીક ક્યા હૈ? આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે, અશોક કા સિંહ શીર્ષ, જે આપણું રાષ્ટ્રીય પ્રતીક છે. ત્રીજો પ્રશ્ન મિત્રો છે, શાર્ક કે શરીર મેં કિતની હડ્ડિયા હોતી હૈ? મિત્રો, જે શાર્ક માછલી હોય છે તેના શરીરમાં એક પણ હાડકું હોતું નથી. આથી સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 0. મિત્રો, ત્રણ પ્રશ્ન આપણા સાચા પડી ગયા છે. ચોથો પ્રશ્ન છે, શતરંજ કે ખેલ કા આવિષ્કાર કિસ દેશ મેં હુઆ થા? તો મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે એનો આવિષ્કાર ભારતમાં જ થયેલો છે. આથી સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ભારત. અને મિત્રો, છેલ્લો પ્રશ્ન છે, પેનિસિલિન કા આવિષ્કાર કિસ વૈજ્ઞાનિકને કિયા થા? તો મિત્રો, ડાયાબિટીસ માટે જે લોકોને ડાયાબિટીસ વધતી હોય છે તે લોકોને કંટ્રોલ કરવા માટે પેનિસિલિનના ઇન્જેક્શન આપવામાં આવે છે, જે તમારો ડાયાબિટીસ કંટ્રોલ કરે છે અને તેનો આવિષ્કાર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે કરેલો છે.
તો મિત્રો, એ પણ આપણો સાચો જવાબ પડી ગયો છે. મિત્રો, કેબીસીની તમામ અપડેટ અને સાચા જવાબો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.